મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જુલાઈ મહિનાની અંદર મોટી ભરતી, ધોરણ દસ અને બાર માટે સૌથી મોટી ભરતી, આકર્ષક પગારવાળી નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જુલાઈ મહિનાની અંદર જે ભરતી માટે જાહેરાત છે. જિલ્લા રોજગાર કચેરી દ્વારા બે જુલાઈના રોજ ભરતી મેળો જાહેર કરવામાં આવે છે, યોજવામાં આવે છે. તો અમરેલી જિલ્લા રોજગાર કચેરી દ્વારા અનુબંધન વેબસાઇટ પોર્ટલ માધ્યમથી ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખાનગી ક્ષેત્રની એકમ શક્તિ બાયોટેકનિક એલએલપી અમદાવાદ માટે અઢારથી પાંત્રીસ વર્ષની વયમર્યાદાની અંદર છે જેઓ ખાલી જગ્યાઓ છે. અનુરોધ ધોરણ દસ અને બાર પાસ જેમને કરેલું છે એ ધરાવતા પુરુષ ઉમેદવારો માટે ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, તમે અનુબંધન પોર્ટલ ઉપર ડિજિટલ માધ્યમથી ભરતી મેળા યોજનામાં આવે છે, તો એની અંદર તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. જેમણે રજિસ્ટ્રેશન કર્યું છે એ લોકો બે જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે રોજગાર કચેરી, બહુમાળી ભવન, જિલ્લા સેવા સદન, સી બ્લોક, પ્રથમ માળ, રાજમહેલ કમ્પાઉન્ડ, અમરેલી પિનકોડ ખાતે તમારે લાયકાત ધરાવતા ઉમેદવારો રોજગાર જે ભરતી મેળાની અંદર ઈચ્છુક હોય એ મિત્રોએ હાજર રહેવાનું છે. તો ભરતી મેળા માટે ભાગ લેવા માટે આધાર કાર્ડ તેમજ શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવા દસ્તાવેજો જોબ સ્વીકાર નોંધણી અંતર્ગત કરાવવાનું રહેશે. તો તમારે અનુબંધન પોર્ટલ ઉપર નોંધણી કર્યા પછી તમે આ ભરતી મેળાની અંદર જઈ શકો છો. બે જુલાઈના રોજ આ ભરતી મેળો યોજવાનો છે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.